તો રાજકોટ માર્કેટિંગ યાર્ડના નવનિયુક્ત ચેરમેન જયેશ બોઘરાએ જણાવ્યું હતું કે પ્રદેશ મોવડી મંડળ દ્વારા મારા પર ભરોસો મૂકીને ફરી એક વખત મને ચેરમેનની જવાબદારી સોંપવામાં આવી છે, તેનો તમામનો હું આભાર માનું છું અને સૌરાષ્ટ્રનું જે નંબર 1 યાર્ડ ગુજરાતનું નંબર 1 યાર્ડ બને તેવા મારા અને મારી ટીમના પ્રયત્ન રહેશે. મારા અને મારી ટીમ દ્વારા પ્રથમ 2.5 વર્ષમાં ખેડૂતોના પાકને નુકસાન ન જાય તે માટે મહત્વના પ્રશ્નને ધ્યાનમાં લઈને ખેડૂતોનો પાક પલળે નહીં તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં 15 વીઘા જગ્યામાં મોટો શેડ બનાવવામાં આવ્યો છે, જ્યાં ખેડૂતો પોતાનો પાક ઉતારી શકે છે. માર્કેટ યાર્ડ દ્વારા સતત એવા પ્રયત્ન કરવામાં આવે છે કે ખેડૂતો પોતાનો પાક ઉતારી શકે અને ખેડૂતોને પોતાના પાકના પૂરતા ભાવ મળી રહે તે માટેના પ્રયત્ન કરવા જણાવ્યું હતું.
આજરોજ બીજી ટર્મ માટેની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ માનનીય શ્રી આર પાટીલ સાહેબ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશના સમગ્ર નેતૃત્વ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ, પ્રભારી, મહામંત્રીશ્રીઓ અને એમની ટીમ અને ખાસ મારા 19 19 સાથી ડિરેક્ટરોના સહકારથી જે મને બીજી ટર્મ માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડ, જે સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું યાર્ડ છે, અને એમને મને આ યાર્ડની સત્તા અને ધુરા સોંપેલ છે, એ બદલ હું સૌનો આભારી છું અને આભાર માનું છું. એવી જ રીતે સહકારી આગેવાન રાજકોટ જિલ્લાના તમામનો હું પણ આભાર માનું છું. આ તકે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ પહેલી ટર્મમાં મને મેન્ડેટથી બેસાડવામાં આવ્યો અને મને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ મેં અને મારી ટીમે પ્રમાણિકતાથી કર્યું છે. આવનારી ટર્મમાં પણ આ અમારી 19 જણાની ટીમ છે, એ પણ એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ ગુજરાતમાં પહેલા નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું. અહીંયા કોઈ જાતનું રાજકીય દાવપેચ આ યાર્ડમાં છે નહીં અને બીજાના દાવપેચ ચાલશે નહીં. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે વિચારસરણી છે અને અંતિમ લોકો સુધી, ખેડૂતો સુધી, મજૂરો સુધી જે લાભ મળવો જોઈએ સરકારનો, યાર્ડનો, એ તમામ લાભ અપાવવા અમે કટિબદ્ધ છીએ અને મારી ટીમ મને જે ગઈ ટર્મમાં પૂરો સહકાર આપ્યો હતો એવો જ સહકાર બીજી ટર્મમાં આપશે.